હા, ચમ હજી ના છે? કેટલા રહ્યો? કેટલા વાગ્યા છે? એટલે લાઈટ આવવાનો ટાઈમ થઈ ગયો છે ને, હવે હજી આવ્યો નહીં. આ કેટલા રે ફોન? એટલા ફોન કરું. હેલો, ચો છે?
હા કાકા, હા પિક્ચર જોવા જાવ પુષ્પા. હા પુષ્પા પુષ્પા
પુષ્પા જોવા છે એમ? એ શું પુષ્પા એટલે પિક્ચર? હારું તો ફટોફટ હેડ. હારું તારે તારે લાઈટ આવવાનો ટાઈમ છે, મતલબ વાળો હેડ.
હા આવું હાડો. હા આવી ગયો હાડો. હા પુષ્પા ઝુકેગા નહીં સાલા. બોલો કાકા, શું હતું?
તો હવારાને ચો જોવા છે
પુષ્પા જોવા જાવ પિક્ચર.
પિક્ચર? તો ખબર નહીં પડે કે પાણી વળવાનું છે. ચારનો હું મથુરો છું. લાઈટ ચારની આવે છે, લાઈટ ચાલુ કરવી છે.
હા હા
કેટલું કરું એકલો? એટલે આ તો ઢાળી હમો લાઈટ ચાલુ કરતા હું.
સાલે ઝુકેગા નહીં સાલે.
આ શું લાયા? બસ ઝુકેંગા નહીં, ઝુકેંગા નહીં.
પુષ્પા પુષ્પા હારો.
આ સોમ પાવડો પકડ લે. ચારનો મસ્ત હતો. હવે લાઈટ ચાલુ કરીને આવ્યો. પેલા શીખે કેટલું હમું કર્યું છે. એટલે હવે કોક આવ્યું છે પુષ્પા જોવા જતો રહે ઘડીએ ને ઘડીએ. પુષ્પા એટલે છે શું શીખર? ઓ બટી, આ શું કર્યું?
હા પાલ નાખી.
હે, શું કર્યું હતી? ખબર છે ઓમ ઓમ રાખે છે?
ઝુકેગા નહીં પુષ્પા.
આ ખબર ના સકર, ખબર ના સકર. આમાં તું જોઈ, તું જોઈ, તું જ આ નેસો રાખ કે ખબર નેસો રાખ કે ચાર નો
કાકા ઝુકેગા નહીં હમ.
ચુકા ટુચ ટુચ. મફત રોટલા આવે છે. કોમ ધંધો કોઈ કરવો નહીં. પુષ્પા પુષ્પા એટલે ઓમ હમરી રીતે રે કે હમી રીતે?
કાકા મારા કોમ નથી કરું, હું તો પુષ્પા બન કે જાઉંગા.
તો શું કરશે? એટલે પુષ્પા વાળે
પુષ્પા मैं नहीं झुकूंगा, मैं नहीं झुकूंगा, नहीं नहीं पुष्पा
પાડો પાડો પકડ, પાડો પકડ. શું અડે લે તું પાછો?
पुष्पा
એટલે કશું કોમ કરતો નહીં. તો પુષ્પા આખો દાડો જોઈ ગયો કોક ઘડીએ ને ઘડીએ પુષ્પા પુષ્પા ઝુકેંગા નહીં. મારે પાણી આવે છે, મારા પાણી વાળા જઈને ટાળીઓ જોતા બેઠા.
साले पुष्पा झुकेगा नहीं, ये चंदन का होगा।
नहीं तो ले बड़ा है साला, झुकेगा नहीं। हाँ, ये चंदन का झाड़ है, झाड़ है। काट के बेचूंगा मैं, कहाँ पैसा कमाऊंगा बहुत। हा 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 हा, चंदन का। मैं कल आऊंगा, ये सब लकड़ा काटूंगा। कुछ बात, ये सब लकड़ा काट दूंगा। कुछ बात झुकेगा नहीं साले। चलो, कल आऊंगा मैं। कुछ बात झुकेगा।